Radhe Radhe મિત્રો, તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજનું લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગેટની બહાર છે મિત્રો, અંદર જઈશું ને બાપાના મંદિરના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન પહેલાં તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય કાળ ભૈરવ દાદા. તો કાળ ભૈરવ દાદાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો કાળ ભૈરવ દાદાના જોઈ શકો છો. તો આ બાજુ પણ જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે, એટલું ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. યોગેશભાઈ ધામલિયા, બાપસ્તરામ, રાજકોટમાં બાપાની મોજ. બિલકુલ ટ્રાફિક નથી આજ, ખૂબ જ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી વસ્ત્રામભાઈ, જય માતાજી વસ્ત્રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ. અંજારથી વાલજીભાઈ બાપસ્તરામ કિયાડા. રાજકોટમાં બાપાની મોજ બાપસ્તરામભાઈ. અંજારથી જિજ્ઞેશભાઈ અને બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જુનાગઢથી બાપસ્તરામભાઈ મકવાણા કિશનભાઈ. મુકેશભાઈ નાગરાની બાપા સીતારામ મુકેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. જોઈ શકો બાપાના સુંદર મજાના. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો કે મંદિરે એટલું તો ટ્રાફિક નથી મિત્રો, રોજ કરતાં ઓછું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો.
પણ દર્શન કરાવજો. તો આ છે સમાધિ મંદિર. મિસ્ટર મેહુલ મેયર 1204 બાપા સીતારામભાઈ સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, બાજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આ બાજુથી પણ જોઈ શકો કે બાપાના મંદિર સુંદર મજા લાગી રહ્યું છે અને ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે બાપાની. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30, 5:45, 6:30, 6:45 બાપાના સંધ્યા દર્શન, રાત્રે 8:30 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. દિલીપ શેઠ બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાશે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ. જોઈ શકો મંડપ તો બધી બાજુ લાગી ગયા છે મિત્રો, યાત્રિકો માટે, કે જેથી કરી ઉનાળામાં છે પગને તાપ ન લાગે એટલા માટે. તો આજના લાઈવ દર્શન દિવ્યા બારૈયા બાપા, પંકજ મકવાણા આર્મી લવર બાપા સીતારામભાઈ, પંકજભાઈ જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપા સીતારામભાઈ, પંકજભાઈ મકવાણા, મિસ્ટર મેહુલ મેયર 1204 બાપા સીતારામભાઈ. તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે બેસીને વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો એવા ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તેમના પણ દર્શન કરાવશું. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો બાપાની પ્રસાદી પડી છે અહીંયા. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, જય શ્રી રાધે રાધે. આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર. આ બાજુથી બાથરૂમ બાર બાર આ સાઈડે છે ને ઓલી સાઈડે છે, બે બાજુ છે.
આ બાજુ.
અને ભોજનશાળા છે ના ના છે આપણે જમણી બાજુ ભોજનશાળા.
ભોજનશાળાથી આમ.
જમણી બાજુ સીધે સીધું ભોજનશાળા સીધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આહિર શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ. ચંદ્રિકાબેન બાપા સીતારામ, બાપાની મોજ. યોગેશભાઈ તામલિયા, ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ માસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ. તો મિત્રો અહીંથી ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નથી, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. જોઈ શકો છો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંડપ પણ લાગી ગયા છે. બધા યાત્રિકોના અગાઉથી જ છે એટલી બધી તૈયારી થઈ રહી છે મિત્રો, કે યાત્રિકોને કોઈ પણ તકલીફ ન પડે મિત્રો. એટલી બધી સુવિધા સારી છે બગદાણા ધામમાં કે તમે વાત ન પૂછો. યાત્રિકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે એના માટે બધી જ સુવિધા છે મિત્રો આશ્રમમાં. ચાલો, વધારે ટાઈમ નહીં, આગળ જઈએ અને ફરી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે સામેથી મંદિરના દર્શન નહીં થાય મંડપ હોવાથી. છેલ્લે લાસ્ટમાં ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રાઠોડ ગોપાલભાઈ બાપસ્તરભાઈ. સુંદર મજાના લાઈવ દર્શન છે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિરના ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના આજના લાઈવ દર્શન. વાલજી કિયાડા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સપના આહિર બાપા સીતારામ વાલા. ખૂબ ખૂબ આભાર ભાઈ, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. તો મિત્રો, આજનો લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30, 6:45 બાજુ બાપાના સંધ્યાના દર્શન અને રાત્રે 8, 8:30 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સુરેશભાઈ અમદાવાદી ખાંભડા, જૈનિશભાઈ વસ્ત્રામભાઈ. વિડીયો ગમે તો લાઈક કરી શકો, કમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો.
આપણે જાના રસોડા જામ.
સુંદર મજાના જોઈ શકો છો. તો મિત્રો, આજનું એટલું જ છે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર.